નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું નવા વિડિયોમાં મિત્રો આજની કહાની ખૂબ જ સમજવાલાયક અને પ્રેરણાદાયક કહાની છે તો મિત્રો આજની કહાની અંત સુધી અવશ્ય નિહાળજો મિત્રો વિમલા પણ હસતા બોલ્યા તો સાચું કહે છે મોટી હોઉં આપણી સરિતા તો શાક છાત અન્નપૂર્ણાનું રૂપ છે એ તો જે પણ બનાવે છે ને એ લાજવા બનાવે છે સાસુ અને જેઠાણીના મોઢે પોતાના વખાણ સાંભળી અને સરિતા તો ફૂલાઈ નથી સમાતી ત્યારે રવિના તકનો લાભ લેતા બોલી અરે સરિતા તારા હાથનો જાદુ તો મારી ઓફિસમાં પણ ચાલી ગયો છે મારી એક સહેલી છે એ તારા જમવાની ખૂબ પ્રશંસા કરી રહી હતી જો તું કહેને તો એને જમવા માટે બોલાવી લો હવે આ સાંભળી અને સરિતા બોલી અરે દીદી આ પણ કોઈ પૂછવાની વાત થઈ ભલા તમે કાલે તમારી સહેલીને જમવા માટે બોલાવી લો ને અને એમને જમવામાં શું પસંદ છે તમે શું બનાવડાવવા માગો છો એ પણ મને જણાવી દેજો ને સવારે હું બધું શાકભાજી લઈ આવીશ અરે સરિતા હવે હું તને શું કહું તને જે યોગ્ય લાગે ને એ બનાવી લેજે તો તો દરેક વસ્તુ પરફેક્ટ જ બનાવે છે એમ કહી અને રવિના પોતાના રૂમમાં સુવા માટે ચાલી ગઈ પરંતુ સરિતાના પતિ પવનને પોતાની ભાભીની વાત બિલકુલ સારી ન લાગી તેણે રાતે સોતી વખતે પોતાની પત્ની સરિતાને કહ્યું અરે સરિતા શું જરૂર હતી તને ભાભીની સહેલીને આમંત્રણ આપવાની ના નહોતી પાડી શકતી સહેલી ભાભીની અને એની મહેમાન ગતિ તો કરીશ ભાભી તો કંઈ પણ કરવાની જ નથી વળી તો આખો દિવસ શું ઓછી મહેનત કરે છે જે પોતાનું કામ વધારી રહે છે અને પછી મને ફરિયાદ કરે છે કે આજે મારી કમર દુખે છે આજે મારું માથું દુખે છે પતિને ગુસ્સે થતા જોઈ અને સરિતાએ કહ્યું તમે પણ નકામો ગુસ્સો કરો છો ભાભી આટલા પ્રેમથી બોલી રહ્યા હતા તો ના કેવી રીતે પાડું હા તું નહીં સમજે સરિતા ભાભી બહુ ચાલાક છે તને ચણાના ઝાડ ઉપર ચડાવી અને પોતાનું કામ કઢાવી લે છે કોઈ કામ કઢાવવું હોય તો રવિના ભાભી પાસેથી શીખી લે છેલ્લા ચાર વર્ષથી આવી રીતે જ વખાણ કરી અને તો એ મા પાસે કામ કરાવતી રહી અને હવે તો આવી ગઈ છે ને એની ચાકરી કરવા માટે પવને હવે ચીડાઈને કહ્યું ને તો સરિતા બોલી પોતાના પરિવાર માટે કામ કરવાથી કોઈ નોકર બની નથી જતું માણસ કામ સેના માટે કરે છે જમવા માટે ને જ્યારે એને સારું જમવાનું પણ નહીં મળે તો કામ કરવાની શક્તિ ક્યાંથી આવશે એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી હું બધું જાતે જ સંભાળી લઈશ હા બસ એ જ તો તકલીફ છે સરિતા તું બધું જાતે જ કરે છે ને ક્યારેક ભાભીને પણ મદદ માટે કહી દે ને એમને આટલું માથે ના ચડાવો જેટલાય દેખાય છે એટલા ભલા નથી આ સાંભળી અને સરિતા હસતા હસતા બોલી લાગે છે કે અમારા દેરાણી જેઠાણીના પ્રેમથી કોઈને ઈર્ષા થઈ રહી છે હા મને ઈર્ષા થઈ રહી છે તો નથી જાણતી આ રવિના ભાભી હતા જેમણે આપણા લગ્ન માટે હોબાળો મચાવી દીધો હતો અને સ્પષ્ટ કહી દીધો હતો કે એમને ગામડાની ગવાર દેરાણી નથી જોઈતી અને હવે જુઓ કે એવી રીતે તને મસ્કો લગાવી અને બધા કામ કરાવે છે અરે મારા પતિદેવજી હવે થોડો શું જૂની વાતો લઈ અને બેસી ગયા છો તે સમયની વાત કંઈક અલગ હતી ત્યાં સુધી ભાભી મને મળ્યા જ નહોતા એટલે મળ્યા પછી આપણે કોઈ વ્યક્તિને સારી રીતે સમજી શકીએ છીએ તમારે તો ખુશ થવું જોઈએ કે અમે બંને દેરાણી જેઠાણી વચ્ચે આટલો જો પ્રેમ છે અને જ્યારે મને કોઈ ફરિયાદ નથી તો પછી તમને શું તકલીફ છે સરિતાએ પવનને શાંત પાડતા કહ્યું તો પવન બોલ્યો તકલીફ છે સરિતા જ્યારે ઘર બધાનું છે તો કામ પણ બધાનું હોવું ને તો એકલી કેમ એમના ભાગનું કામ કરે છે જ્યારે જુઓ ત્યારે એમના આગળ પાછળ ફર્યા કરે છે તું જુઓ જી તમે નથી સાંભળ્યું શું કે એક તામા જ બળ છે તમે એ પણ તો જુઓ કે ભાભી નોકરી કરે છે એમની પાસે એટલો સમય ક્યાં હોય છે કે ઘર સંભાળે અરે નોકરી કરે તો ક્યાં તને પૈસા લાવીને આપે છે જે તું એમની આટલી ખાતરદારી કરે છે પોતાની કમાણીમાંથી એક રૂપિયો પણ એ ના તો ભાઈને આપે છે અને ના તો મને ખર્ચ માટે આપે છે સરિતા સમજી ગઈ હતી કે આજે પતિદેવનો મૂડ ખૂબ જ ખરાબ છે એને સમજાતું નહોતું કે પવનને અમારા દેરાણી જેઠાણીના આ પ્રેમથી આટલી તકલીફ કેમ થઈ રહે છે એ જે કંઈ કરે છે પોતાની ખુશીથી કરે છે ભાભી એમની પાસે કોઈ જબરજસ્તી થોડી કરાવે છે વડીએ નોકરી કરે છે અને ઘરે જ બેસી રહે છે જો એવામાં એ ઘર સંભાળી લે ને તો ખરાબી શું છે પરંતુ હમણાં પવનને સમજવાનો કોઈ ફાયદો નહોતો એવું વિચારી અને એણે પવનને કહ્યું જુઓ જુઓજી મને ખૂબ જ ઊંઘ આવે છે ને તમે પણ સૂઈ જાઓ ને સવારે ઓફિસ જવાનું છે એમ કહી અને સરિતા એક તરફ મોઢું કરી અને સૂઈ ગઈ તો પવન વિચારવા લાગ્યો કે ખબર નહીં રવિના ભાભીએ સરિતાને શું ઘોડી અને પીવડાવી દીધું છે કે મારી વાત સમજવા તૈયાર જ નથી જ્યારે પણ તે પત્નીને સમજાવવાનો પ્રયત્ન કરતો ને તો દર વખતે સરિતાનો આ જ વ્યવહાર હોય તે પોતાની ભાભીને સારી રીતે જાણતો હતો કે તે ફક્ત સરિતાના ભોળપણનો ફાયદો ઉઠાવી રહી છે જેને સરિતા તેમનો પ્રેમ સમજી રહી છે તે ફક્ત તેમનો ઢોંગ છે થોડા મહિના પહેલાં જ્યારે સરિતા અને પવનના લગ્ન થયા ત્યારે રવિના ખૂબ નારાજ થઈ તેણે હાઈ સોસાયટીમાં ઉઠભેટ કરનારી નોકરી ધંધો કરતી પોતાના સ્ટેટસ સાથે મેચ થતી દેરાણી જોઈ હતી જે તેની સાથે મળી અને રોજ સાસુ સાથે ઝઘડો કરે પણ પવન પોતાના માટે સરિતાને જીવનસાથી તરીકે પસંદ કરી તો તેને ખૂબ જ ઈર્ષા થઈ સરિતા એમે પાસ હતી અને ઘર ગૃહસ્થિમાં નિપુણ હતી તેણે આવતા જ બધાનું જીલ જીતી લીધું હતું સરિતાને આવતા જ મોટી ચાલાકીથી રવિના કામ લીધું અને મીઠી મીઠી વાતો કરી અને સરિતાને પોતાની બનાવી લીધી હતી થોડા દિવસ તો તેણે સવારે સરિતા સાથે મળી અને નાસ્તો બનાવવાનો ઉપક્રમ કર્યો પછી એવું કહી અને નાસ્તો બનાવવાથી છુટકારો મેળવી લીધો કે સરિતા મારા હાથમાં ના તો તારા જેવો સ્વાદ છે અને ના સવારે મને સમય મળે છે રોજ મોડું થઈ જાય છે અને બોસની ખીચ ખાવી પડે છે તે અલગ વાત છે એટલે પ્લીઝ શું તું સવારના નાસ્તાની જવાબદારી સંભાળી લઈશ તો સરિતાએ પણ ખુશી ખુશીમાં હા ફાડી દીધી અને તે દિવસ પછી બધાનું લંચ બનાવવાનું અને નાસ્તો સરિતાના માથે પણ આવી ગયું ક્યારેક ક્યારેક રવિના થાકનું બહાનું કાઢી અને રસોડામાંથી ગાયબ થઈ જતી જ્યાં પહેલાં એક શાક પણ રવિના એસાન સાથે બનાવતી હતી ને હવે તેને ખાવા માટે ત્રણ ચાર શાક જોઈ ખાવામાં રોજ નવી નવી ફરમાઈશ કરવાથી બાજ નહોતી આવતી એટલે સરિતાના પણનો ખૂબ ફાયદો ઉઠાવતી હતી જ્યારે સરિતા નહોતી ને ત્યારે સાફ સફાઈ માટે પણ કામવાળી આવતી હતી પણ રવિનાએ મોટી ચાલાકીથી તેણે પણ હટાવી દીધી કે સરિતા આ કામવાળી ફક્ત પૈસા લે છે કામધામ તો કંઈ કરતી નથી જ્યારે તું આવી છે ત્યારથી આખું ઘર ચમકી ગયું છે જો હું તારા જેવી મહેનતું હોત ને તો પોતાનું કામ જાતે જ કરી લેત કામવાળી તો ઘરમાં ઘૂસવા પણ ના દેત પણ શું કરું નોકરી અને ઘર સાથે સાથે સંભાળી શકાતું નથી અને પછી શું હતું પોતાના વખાણ સાંભળી અને સરિતાએ જાતે પોતાના પગ પર કોહાડી મારી દીધી અને કામવાળીને હટાવી દીધી હવે આ જોઈ અને સરિતાના સાસુ વિમલાજીએ તેને ધીમા અવાજે સમજાવ્યું પણ હતો કે ભાવ તારા નવા નવા લગ્ન થયા છે ને હમણાંથી તો જો ઘરના બધા કામનો બોજ તું જાતે જ લઈ લઈશ ને તો મોટી વહુની આદત ખરાબ થઈ જશે પછી જો તું ચાહીશ તો પણ તે તારી મદદ નહીં કરે પણ સરિતાએ પણ સાસુની વાત ન માની અને કહી દીધું કે માજી મને તેમની મદદની જરૂર નહીં પડે અહીં કામ જ કેટલું છે ગામડામાં તો આખો દિવસ બસ લાગ્યા રહો પણ અહીં તો કરવાનું કંઈ છે જ નહીં હું બધું જ સંભાળી લઈશ તમે ચિંતા ન કરો તો સાસુએ પણ વધારે ભાર ન આપ્યો પહેલી વાત સરિતા પોતે પોતાની ખુશીથી આ કામ જો કરી રહી હતી અને બીજી વાત બંને વહુમાં મેળાપ થઈ ગયો હતો તો તેમણે આ બાબતમાં વધારે દખલગીરી ના કરી હવે બીજા દિવસે જ્યારે રવિના ઓફિસેથી પાછી આવીને તો સાથે પોતાની શૈલી શિવાનીને પણ લઈને આવી હતી સરિતાને જોતા જ સવિતાએ તેના વખાણના પોલ બાંધવાનું પણ શરૂ કરી દીધું તો સરિતાએ હસીને કહ્યું પ્લીઝ દીદી તમે મને શરમાવશો નહીં આ તો રવિના દીદીનો મોટાપણનો ગુણ છે જ્યારે તે મારા આટલા વખાણ કરે છે ને ત્યારે જ ઔપચારિકતા પૂરી કરવા માટે રવિના રસોડામાં આવી અને બોલી અરે સરિતા કોઈ મદદ જોઈએ તો કહે છે અરે ના દીદી બધું તૈયાર છે તમે બસ તમારી સહેલી સાથે રહો જેવું ભાઈ અને પવન આવશે ને હું જમવાનું પીસી દઈશ તો સરિતા શિવાનીને લઈ અને અગાસી ઉપર ચાલી ગઈ ત્યારે થોડી વાર પછી જ રવિનાનો ફોન વાગવા લાગ્યો તો સરિતાએ વિચાર્યું કે કદાચ કોઈ જરૂરી ફોન હશે હવે હું દીદીને જ આપી આવું તો તે અગાસી ઉપર પહોંચી તો તેના કાને શિવાનીનો અવાજ પડ્યો અરે વાહ યાર રવિના તે તો કમાલ કરી દીધો આજકાલ બોસ પણ તારા પરફોર્મન્સથી ખૂબ જ ખુશ છે સાંભળવા મળ્યું છે કે કદાચ જલ્દી તારું પ્રમોશન પણ થવાનું છે આ સાંભળી અને રવિના ખુશીથી ઝૂમી ઉઠી શું સાચું કહે છે યાર હા યાર સાંભળ્યું તો છે પણ એ ના ભૂલ કે એમાં તારી ગમડાની દેરાનીનો બહુ જ મોટો હાથ છે શું યાર કોનું નામ લીધું તે બધો આનંદ બગાડી નાખ્યો મારો રવિનાએ મોઢું બગાડતા આવું કહ્યું ને તો તેની સહેલી શિવાની બોલી એ બિચારી તારા માટે ત્યાં રસોડામાં પરસેબો પાડી રહી છે અને તું તેને તારી સફળતાનો થોડો શ્રેય પણ નથી આપવા માગતી અરે બીજું કંઈ નહીં તો ઓછામાં ઓછું બિચારી માટે કોઈ સસ્તી સાડી જ ભેટ આપી દે તો રવિના હસતા બોલી હા યાર આ તે બિલકુલ તેના સ્ટાન્ડર્ડની વાત કરી છે જો જે એક સાડીમાં તે કેટલી ખુશ થઈ જશે સાચું કહું ને તો વિચાર્યું નહોતો કે મારી ગામડાની દેરાની આટલી મોટી મૂર્ખ હશે ત્યારે શિવાની બોલી અરે તારે શું કરવું છે એને સમજદાર બનાવીને તને તો પૂરો ફાયદો મળી રહ્યો છે ને એના મૂર્ખ હોવાનો નહીં તો આજના સમયમાં કોણ કોઈના માટે આટલું કરે છે મારી પણ એક દેરાણી છે અને એક જેઠાણી છે મજાલ છે કે મારા માટે કંઈ કરી દે અને તે તો તને કેટલો સહયોગ કરી રહે છે આવતા જ આખું ઘર સંભાળી લીધું તેણે અને એના કારણે હવે તું સમય પહેલાં ઓફિસે પહોંચી અને બોસની નજરમાં સ્ટાર જો બની ગઈ છે આ સાંભળી અને સરિતા પાછી આવી ગઈ આજે તેની આંખોમાં આંસુ આવી ગયા હતા વિચારવા લાગી કે એનો મતલબ પવનજી સાચું કહેતા હતા રવિના દીદીનો આ પ્રેમ માત્ર દેખાડો છે હું એમના માટે જે પ્રેમથી કરું છું એમને મારો એ પ્રેમ ગમાર પ્રમાણું લાગે છે તો ઠીક છે દીદી હવે હું તમને બતાવું છું કે આ ગમાર શું કરી શકે છે હવે એવું વિચારતા સરિતાએ પોતાના આંસુ લૂછ્યા અને કોઈને આ વાતનો કંઈ અનુભવ થવા ન દીધો હવે બીજા દિવસે રવિના જ્યારે ઓફિસેથી ઘરે પાછી આવીને તો ઘરે આવતા જ બોલી અરે સરિતા જલ્દી જમવાનું ફિરશ ને પેટમાં ઉંદરો કૂદી રહ્યા છે તો સરિતાએ હસતા હસતા તેની સામે ખીચડી લાવી અને મૂકી દીધી રવિનાએ ખીચડી જોઈ અને ખરાબ મોટું બનાવ્યું અને બોલી ખીચડી બીજું કંઈ નથી બનાવ્યું તે તો સરિતાએ હસતા હસતા કહી દીધું આજે સમય ના મળ્યો હું ખૂબ જ વ્યસ્ત હતી હું પેકિંગ કરી રહી છું શું પેકિંગ કરી રહી છે ક્યાં જઈ રહી છે રવિનાએ તેને સવાલીય નજરે પૂછ્યું ને તો સરિતાએ કહ્યું હા દીદી એક મહિના માટે હું પિયર જઈ રહી છું આ સાંભળતા રવિના હેરાન થતાં બોલી શું એક મહિના માટે અરે આટલા આટલા દિવસ સુધી કોઈ પિયર જાય છે અને પછી જો તું જતી રહીશ ને તો અહીં કોણ સંભાળશે ત્યારે સરિતાએ કહ્યું અહીં બધું સંભાળવા માટે તમે છો ને દીદી પછી મને કઈ વાતની ચિંતા નાના સરિતા એવું બિલકુલ નહીં ચાલે તું આટલા દિવસ માટે પિયર ના જઈ શકે મારાથી આટલું બધું કામ સંભાળી નહીં શકાય દીદી હું તમારી પાસે યાજ્ઞા નથી લઈ રહી જણાવી રહી છું કે હું એક મહિના માટે પિયર જઈ રહી છું અને તમારે જ ઘર સંભાળવાનું રહેશે આ સાંભળતા જ રવિના લગભગ વિનંતી કરતા બોલી પ્લીઝ સરિતા હમણાં તો થોડા દિવસ માટે જવાનું રોકી દેને ઓફિસમાં ખૂબ જ જરૂરી અસાઇનમેન્ટ આવ્યું છે જો એ સમયસર પૂરો ન થયું ને તો મારું પ્રમોશન છે એ અટકી જશે દીદી મારું જવાનું તો પાકો છે તમે તમારું બીજી કોઈ વ્યવસ્થા કરીને જો વળી નોકરી તમારી છે ને તો રસ્તો પર તમારે શોધવો પડશે હું ક્યાં સુધી તમારી મદદ કરતી દઈશ મારી પણ પોતાની કેટલી જરૂરિયાતો હોય છે ને સરિતાએ કહ્યું તો રવિના ગોસે થઈને બોલી તું પોતાની જાતને શું સમજે છે ગામડાની અભણ તને પ્રમોશનનો મતલબ ખબર પડે છે કેટલી મુશ્કેલીથી આ સમય આવ્યો છે અને હું આ ચૂલા ચોકી માટે આટલી સારી તક ગુમાવી દઉં તે બંનેની દલીલો સાંભળી અને ઘરના બધા લોકો ભેગા થઈ ગયા ત્યારે રવિનાએ કહ્યું જો માજી એને અત્યારે પિયર જવું છે જ્યારે મને એની સૌથી વધારે જરૂર છે તો વિમલાજીએ કહ્યું હોઉં તેને એની શું જરૂર છે અને તારી જરૂરિયાત માટે નાની બહુ પોતાનું જીવાનું કેમ રદ કરશે તો એને ક્યાં પગાર લાવીને આપે છે તે પોતાની મરજીની માલિક છે સારું રહેશે કે તું નકામી વાતો છોડી અને એ વિચાર કે આ એક મહિનાનું તું ઘર અને ઓફિસને કેવી રીતે સંભાળી શકીશ ત્યારે સરિતાએ કહ્યું માજી એક મહિનો નહીં હવે આપણે બંને મળી અને ઘર સંભાળશું તમે અમારા કામની વેચાણ કરી દો કારણ કે પિયરથી પાછી આવ્યા પછી હું પણ નોકરી શરૂ કરીશ એટલે જઈ રહી છું જેથી ત્યાં સારો સમય પસાર કરી શકું પછી તો ખબર નહીં ક્યારે જવાનું થશે સરિતા વાત સાંભળી અને રવિનાને મોઢું બગાડતા કહ્યું તો નોકરી કરીશ તારા જેવી ગામડાની અભણને કોણ નોકરી આપશે દીદી કોઈ તો આપી દેશે મને પણ તમારી જેમ મારે પાંચ તો લાખ વધારાના કમાવા છે આ સાંભળી અને રવિનાનું હસવાનું બંધ થઈ ગયું હતું અને બોલી ઉઠી એનો મતલબ તે દિવસે તું છુપાઈને અમારી વાતો સાંભળી રહી હતી ગામડાની અભણ તને એટલી પણ સમજ ન હતી કે આમ કોઈની વાતો ના સંભળાય ત્યારે સરિતાએ કહ્યું દીદી તે દિવસે તમારી વાતો સાંભળી ત્યારે તો તમારો આ સ્વાર્થી ચહેરો મારી સામે આવ્યો તમે ત્યાં ઓફિસમાં આરામથી એસીમાં બેસી અને કામ કરો છો અને છતાં પણ હંમેશા થાકનું રોદણું રડો છો હું તો અહીં આખો દિવસ પરસેવવામાં ન આવું છું છતાં પણ મારા કામનું કોઈ મહત્ત્વ નથી શું મને થાક નથી લાગતો એટલે જ હવે વિચારી લીધું છે કે બીજા માટે કામ કરવા કરતાં સારું છે હું એક કામ કરું જેનાથી મને પૈસા અને ઇજ્જત બંને મળી રહે રવિના તેની વાત સાંભળી અને ગુસ્સાથી પગ પછાડી અને પોતાના રૂમમાં ચાલી ગઈ અને ખબર નહીં શું શું બબડવા લાગી ત્યારે પવને આગળ વધતા કહ્યું જોયું ને સરિતા હું તને કહેતો હતો ને કે ભાભી ફક્ત પોતાના મતલબ માટે તારો ઉપયોગ કરી રહી છે સાચો થયો કે આજે તારી આંખો ખુલી ગઈ તો સરિતા પણ હસતા હસતા બોલી તમે સાચું કહી રહ્યા છો જી જો તે દિવસે ભાભીની વાતો ના સાંભળી હોત ને તો ખબર નહીં ક્યાં સુધી તેમની ચાકરીમાં આમ જ લાગી રહેત ત્યારે વિમલાજીએ કહ્યું ભવુ હું તો તને પહેલાં જ સમજાવતી હતી પણ તે જ મારી વાત ના સાંભળી તો મેં પણ વિચાર્યું કે ચાલ પોતાની મરજીથી કરી રહી છે તો હું શા માટે વચ્ચે દખલગીરી કરું પણ સારો થયો સમય રહેતા તને ખબર પડી ગઈ કાલે હું તમારા બંનેના કામની વેચણી કરી દઈશ એમ કહેતા વિમલાજી પણ પોતાના રૂમમાં ચાલ્યા ગયા હવે બીજા દિવસે બીજા દિવસેથી બંનેના કામની વેચણી કરી દીધી તો મિત્રો સરિતાએ પોતાના માટે અવાજ ઉઠાવી અને સાચું કર્યું કે ખોટું એ તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી છે એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો તો દર્શક મિત્રો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા જ દર્શક મિત્રોને જય માતાજી દ્વારકાધીશ હર હર મહાદેવ